ગુજરાતની અંદર રાષ્ટ્રીય સ્તરે નવો કીર્તિમાન સ્થાપ્યું છે ત્યારે એક પેડ મામ અંતર્ગત સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકામાં આવે ઓડા ગામમાં ફોરેસ્ટ અધિકારીઓની હાજરીમાં શાળાના બાળકો દ્વારા અંદાજે સ્કૂલ કમ્પાઉન્ડ તેમજ આખા ગામમાં પાંચસો ઉપર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું તેમજ આ બાળકો દ્વારા વૃક્ષ દીઠ પોતાની જવાબદારી સ્વીકારી વૃક્ષ ઉછેર કરવામાં આવશે આ કાર્યક્રમમાં ઈડર રેન્જના અધિકારી સહિત વનકર્મીઓ પણ હાજર હતા

તેમાંથી હમણાં સુધી લગભગ અઢીથી ત્રણ લાખ રૂપા વિતરણ કરવામાં આવ્યા છે અને વન વિભાગ તરફથી લગભગ એકસો અડત્રીસ હેક્ટર વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું છે તેમજ એક પેડ મા કે નામ પર પણ અલગ અલગ વિતરણ કરી અલગ અલગ કાર્યક્રમો કરવામાં આવ્યા છે આજ રોજ ઉડા ગામે લગભગ પાંચસો વૃક્ષોનું બાળકો દ્વારા વિતરણ કરવામાં આવ્યું છે શાળામાં વૃક્ષો વાવવામાં આવ્યા છે તેવી જ રીતે અલગ અલગ જગ્યાએ અલગ અલગ ગામોમાં એ રીતના લોકો જાગૃત થાય અને એક પેડ માકે નામ વૃક્ષ વાવે અને જે આપણા ઈડર શહેરની અંદર જે ગરમીનું પ્રમાણ લગભગ પચાસ ડિગ્રી આસપાસ જતું રહ્યું છે જે નીચું આઈ ચાલીસ ડિગ્રી થાય એવો અમારો વૃક્ષો એક પેડ માકે નામ કરી અલગ અલગ વૃક્ષો વાવાનો ટાર્ગેટ ગોઠવેલો છે તેવી જ રીતે લગભગ ટૂંક સમયમાં આપણે રાજચંદ્ર વિહાર જોડે અમે લગભગ પાંચથી દસ હજાર પબ્લિક ભેગી કરી અને એક મા માકે નામ મોટા પાયે કાર્યક્રમ કરવા જઈ રહ્યા છીએ પીજી ત્રિવેદી હાઈસ્કૂલ અને ઉડા પ્રાથમિક શાળા સંયુક્ત ઉપક્રમે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો તેમાં ફોરેસ્ટ અધિકારી શ્રી ગોપાલભાઈ સાહેબ તથા અમારા ગામના એ વૃક્ષોના પ્રેમી એવા પ્રફુલ્લભાઈ ત્રિવેદી એમના તરફથી અમને વૃક્ષો આજે પાંચસો એક વૃક્ષો મળેલા અને અમે એવું નક્કી કરેલું કે જેટલા પણ વૃક્ષો વાવા એટલા સ્કૂલમાં વાવશું સાથે પ્રાથમિક શાળામાં પણ વાવશું અને દરેક બાળક ઘરે લઈ જશે એક વૃક્ષ અને એ વાવશે અને બાળકો જોડે આજે અમે એ પ્રતિક્રિયા પણ લેવડાવી છે કે એક છોડને એક છોડ એક બાળક વાવશે સાથે સાથે એને રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે આજે એને રાખવી છે અને જેમ ભાઈનું અથવા બેન છે ભાઈનું જતન કરે છે અને એક મિત્ર જતન કરે છે મિત્રનું એ પ્રમાણે આજે એ છોડનું પણ જતન કરશે અને અમે વૃક્ષો વાવવા માટે આ રીતે આહવાન કર્યું છે વૃક્ષો વાવશે દરેક વિદ્યાર્થીઓ એવી પ્રતિજ્ઞા લેવડાય છે